નમસ્કાર મિત્રો, ભાવિ શિક્ષક ઉમેદવારોની મહેનતના પરિણામને અંતે શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષણ સહાયકની ભરતીની ઓફિશિયલ જાહેરાત કરવામાં આવી છે, જેના અંતર્ગત ગુજરાતની સરકારી અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં કુલ ચાર હજાર બાણું જગ્યાઓ પર કાયમી સરકારી શિક્ષકોની ભરતી થશે. મિત્રો, આ માટેની ઓફિશિયલ જાહેરાત છાપાઓમાં તારીખ પચીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ થઈ હતી, જેમાં સરકારી શાળાઓ અને બિન સરકારી અનુદાનિત શાળાઓ બંનેમાં ભરતી માટે અલગ અલગ જાહેરાત આપવામાં આવી છે. સરકારી શાળાઓ માટે જાહેરાત ક્રમાંક ચાર ઓબ્લિક બે હજાર ચોવીસ અને અનુદાનિત શાળાઓ માટે જાહેરાત ક્રમાંક પાંચ ઓબ્લિક બે હજાર ચોવીસ છે. મિત્રો, બંનેમાં ભરતી એક સાથે જ થશે. બંનેમાં ફોર્મ ભરવાની તારીખ પણ એક જ છે, પરંતુ પ્રથમ સરકારી શાળાઓમાં નિમણૂક આપવામાં આવશે, ત્યારબાદ બિન સરકારી અનુદાનિત શાળાઓમાં નિમણૂક આપવામાં આવશે. આથી ખાસ ફોર્મ સરકારી અને બિન સરકારી અનુદાનિત એમ બંને વિભાગોમાં ભરી દેવું. બંનેના જુદા જુદા લાભાલાભો છે, પરંતુ જો તમારી ઈચ્છા સરકારી શાળામાં નિમણૂક થાય તેવી હોય અને તમને પહેલાં સરકારીમાં મળી જાય તો પછી બિન સરકારી અનુદાનિત માટે ભાગ ન લેવો જોઈએ. મિત્રો, આ ભરતી માટે TAT હાયર સેકન્ડરી બે હજાર ત્રેવીસમાં લેવાયેલ પરીક્ષાની મુખ્ય પરીક્ષામાં સાઠ ટકા કે તેથી વધુ, એટલે કે બસો ગુણમાંથી એકસો વીસ કે તેથી વધુ માર્ક મેળવેલા હશે તેવા ઉમેદવારો પાસેથી અરજી મંગાવવામાં આવશે. આ ભરતી માટેનું મેરિટ છેલ્લે જે TAT હાયર સેકન્ડરી પરીક્ષા લેવાયેલ હતી બે હજાર ત્રેવીસમાં, તેમાં માત્ર મેઇન્સ એટલે કે મુખ્ય પરીક્ષામાં મળેલા માર્કને આધારે મેરિટ તૈયાર કરવામાં આવશે. મિત્રો, ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શિક્ષણ સહાયકની ભરતી માટેના ઓનલાઈન અરજી ફોર્મ તારીખ દસ દસ બે હજાર ચોવીસથી તારીખ એકવીસ દસ બે હજાર ચોવીસ સુધીમાં ભરવાના થશે, જેના માટેની ફી પણ ઓનલાઈન જ ભરવાની થશે. મિત્રો, ઓનલાઈન ફી ભરતા પહેલાં તમે ભરેલા ફોર્મમાં તમામ માહિતીની ખાતરી કરી લેવી, ત્યારબાદ જ ઓનલાઈન ફી ભરવી. ઓનલાઈન ફી ભર્યા બાદ અરજી કન્ફર્મ થયેલ ગણાશે અને ત્યારબાદ જો કંઈ સુધારો કરવાનો થશે તો તમે અગાઉ કરેલ અરજી વિડ્રો કરવાની થશે અને નવી અરજી કરી ફરીવાર ફી ભરવાની થશે. મિત્રો, અંદાજિત ખાલી જગ્યાઓની વાત કરીએ તો સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં કુલ એક હજાર છસો આઠ જગ્યાઓ છે, જેમાંથી ગુજરાતી માધ્યમની એક હજાર છસો ત્રણ જગ્યા અને અંગ્રેજી માધ્યમની પાંચ જગ્યાઓ છે. જ્યારે બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં કુલ બે હજાર ચારસો ચોર્યાસી જગ્યાઓ છે, જેમાંથી ગુજરાતી માધ્યમની બે હજાર ચારસો સોળ જગ્યાઓ અને અંગ્રેજી માધ્યમની ત્રેસઠ જગ્યાઓ અને હિન્દી માધ્યમની પાંચ જગ્યાઓ છે. આમ કુલ બંનેમાં મળીને અંદાજિત ચાર હજાર બાણું જગ્યાઓ ઉપર ભરતી થશે. મિત્રો, ઉંમર મર્યાદાની વાત કરીએ તો સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ભરતી માટે ઉમેદવારની ઉંમર અરજી કરવાની છેલ્લી તારીખે ઓગણચાલીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. તેમજ અનામતના વર્ગના ઉમેદવારોને વયમર્યાદામાં નિયમ અનુસાર છૂટ મળવા પાત્ર થશે. જ્યારે બિન સરકારી અનુદાનિત શાળાઓમાં ભરતી માટે કોઈ જ ઉંમર મર્યાદા નથી.
મિત્રો, આ ભરતી અંગેની વધુ માહિતી જેમ કે વિષયવાર જગ્યાઓ, પગાર ધોરણ, વયમર્યાદા, અરજી કરવાની રીત વગેરે જેવી બાબતોની માહિતી અને સૂચનાઓ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતીની સમિતિની વેબસાઇટ જીએસઈઆરસી ડોટ ઇન પર સમયાંતરે મૂકવામાં આવશે. મિત્રો, જ્યારે સંપૂર્ણ માહિતી સાથેની નોટિફિકેશન જાહેર કરવામાં આવશે ત્યારે ફરીથી આપણે તમામ બાબતોની યોગ્ય ચર્ચા સાથેનો વિડીયો યુટ્યુબ ચેનલ પર મૂકીશું. ત્યાં સુધી જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આવા જરૂરી વિડીયો આપને મળતા રહે તે માટે અમારી Mahiti Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરો.